મહિલાઓને આરોગ્યની જાણવણી કેવી રીતે કરવી તે વિશે જણાવતા બિદડા સર્વોદય ટ્રસ્ટના કેમ્પમાં મુંબઈથી આવતા મહિલા તબીબ.
નમસ્તે બધાને. હું ડૉક્ટર જ્યોતિ શાહ, ગાયનેકોલોજિસ્ટ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ, મુંબઈથી આવી છું. ઘણા વર્ષોથી આવી રહી છું. કચ્છ પ્રત્યે એટલો પ્રેમ છે અને કચ્છ વાસીઓ પ્રત્યે એટલો પ્રેમ છે કે મને બસ ખેંચીને આવવું પડે છે, ખેંચાઈને આવું છું. તો મેં આ જોયું છે કે લેડીઝમાં હમણાંના જે કરંટ પ્રોબ્લેમ્સ હું જે વધારે જોઉં છું એ છે સફેદ પાણી, વાસ આવે અને પેટમાં પીરિયડ વખતે બહુ દુખે અને કોઈને બ્રેસ્ટમાં કોઈ લમ્પ હોય, એવા બધા પેશન્ટ્સ હવે વધારે જોઈ રહી છું. તો બેસિકલી મને લેડીઝને એ કહેવું છે કે આવા કોઈ બી સિમ્ટમ્સ હોય કે બહુ સફેદ પાણી પડતું હોય કે બહુ વાસ આવતી હોય કે બ્લડ પડતું હોય વચમાં, પીરિયડમાં નહીં પણ વચમાં બ્લડ પડે, આફ્ટર 40 આ બધા કેન્સર્સના ચાન્સીસ, જે રિસ્ક છે એ બહુ વધી જાય છે. એટલે આ જાગૃતતા હોય કે ભાઈ, મને કાંઈ તકલીફ ન થતી હોય તોય હું મારા ડૉક્ટર પાસે જઈ અને ચેકઅપ કરાવી લઈશ, તો આ બધા કેન્સર્સ અર્લી સ્ટેજમાં કમ્પ્લીટલી ક્યોરેબલ છે. પણ અર્લી સ્ટેજમાં અનફોર્ચ્યુનેટલી પેશન્ટને કોઈ તકલીફ નથી થતી, એટલે તમે ડૉક્ટર પાસે આવવું જોઈએ જ્યારે તમને કોઈ તકલીફ ન હોય ત્યારે, અને ન કે બહુ તકલીફ થાય તો સમટાઈમ્સ બહુ લેટ બી થઈ જાય. એટલે આ તમારે આ આટલી જાગૃતતા ડેફિનેટલી હોવી જોઈએ. એટલે વરસમાં એકવાર તમારા ગાયનેકને તમને ડેફિનેટલી એકવાર મળી લેવું જોઈએ. બીજું તે મને એ બી કહેવું હતું કે આજ હું એક ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ છું. જેને બાળકો નથી થતા એ મારી પાસે આવે છે. ટેસ્ટ ટ્યુબ બેબીને બધું હું બોમ્બેમાં કરું છું. તો એટલે જે યંગ ગર્લ્સ જે છે, જે કોલેજ ગોઈંગ ગર્લ્સ છે કે સ્કૂલ ગોઈંગ ગર્લ્સ છે, આમાં બી બહુ જ કોમન થઈ ગયું છે. એટલે મારું આ એડવાઇસ હશે બધી છોકરીઓને કે જંક ફૂડ ના ખાય, ચોકલેટ, બિસ્કિટ, આઈસ્ક્રીમ એ બધું ઓછું કરી દે, કસરત કરે, કસરત એટલે રમવાનું કરે ડેફિનેટલી, અને પ્રોપર યોગા, પ્રાણાયામ, 6-8 કલાકની ઊંઘ, સોશિયલ મીડિયાથી થોડું દૂર રહેવું, આ બધું બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું કાંઈ તમને એડ કરવું છે? બસ, તો પછી આ અમે લોકો દર વર્ષે તો અહીંયા આવીએ જ છે, તો કાંઈ બી પ્રોબ્લેમ હોય તો આ જાન્યુઆરી અમારી જે મેગા કેમ્પ છે એમાં તમે બધા એકચ્યુઅલી welcome છો. Thank you so much.
ESG EV Solution Private Limited. Electric ચલાવો, એલઈડી ટીવી લઈ જાઓ. અમારા માનીતા ગ્રાહક માટે લઈને આવી રહ્યા છીએ ખરીદી ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોડર પર એલઈડી ટીવી ફ્રી. ખરીદો ઇલેક્ટ્રિક રાઇડ અને કોસ્બાઇક ઝીપ લોનની સુવિધા પણ ઉપલબ્ધ છે. લો સ્પીડ તથા હાઈ સ્પીડ મોડલ ઉપર સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. એડ્રેસ: માંડવી ભુજ ઓક્ટ્રોય પાસે, 9099937585.
નમસ્તે બધાને. હું ડૉક્ટર જ્યોતિ શાહ, ગાયનેકોલોજિસ્ટ અને ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ, મુંબઈથી આવી છું. ઘણા વર્ષોથી આવી રહી છું. કચ્છ પ્રત્યે એટલો પ્રેમ છે અને કચ્છ વાસીઓ પ્રત્યે એટલો પ્રેમ છે કે મને બસ ખેંચીને આવવું પડે છે, ખેંચાઈને આવું છું. તો મેં આ જોયું છે કે લેડીઝમાં હમણાંના જે કરંટ પ્રોબ્લેમ્સ હું જે વધારે જોઉં છું એ છે સફેદ પાણી, વાસ આવે અને પેટમાં પીરિયડ વખતે બહુ દુખે અને કોઈને બ્રેસ્ટમાં કોઈ લંપ હોય, એવા બધા પેશન્ટ્સ હવે વધારે જોઈ રહી છું. તો બેસિકલી મને લેડીઝને એ કહેવું છે કે આવા કોઈ બી સિમ્ટમ્સ હોય કે બહુ સફેદ પાણી પડતું હોય કે બહુ વાસ આવતી હોય કે બ્લડ પડતું હોય વચમાં, પીરિયડમાં નહીં પણ વચમાં બ્લડ પડે, એવા કોઈ બી લક્ષણો હોય તો આ કેન્સરના લક્ષણો હોઈ શકે. એટલે રેગ્યુલર ચેકઅપ, જેને અમે પેપ્સમિયર કહીએ છીએ, એ પેપ્સમિયર કરવું બહુ જરૂરી છે વન્સ ઇન અ યર. એટલે અહીંયા આપણે બિદડામાં બી થાય છે, અહીંયા બિદડા સર્વોદય ટ્રસ્ટમાં બહુ સારી રીતે થાય છે અહીંયા. અને અહીંયા આપણા લોકલ ગાયનેક છે ડૉક્ટર નિલેશ ચૌહાણ, આપણા લોકલ ગાયનેક છે અને બહુ સારા ગાયનેક છે. તો તમે અહીંયા આવી શકો છો, એમને રેગ્યુલરલી દર વર્ષે એમની પાસે પેપ્સમિયર તમે કરાવી લો. બીજું કેન્સર જે કોમનલી જોવામાં આવે છે, સ્પેશિયલી મોટા શહેરોમાં, એ છે બ્રેસ્ટ કેન્સર. કચ્છમાં ઓછું છે પણ ઓકેઝનલી હું જોઉં છું. તો એની માટે સેલ્ફ ચેકઅપ, એટલે દર પીરિયડ પછી બ્રેસ્ટને એક્ઝામિન કરવું, એમાંથી કોઈ ડિસ્ચાર્જ આવે છે, એમાં કોઈ ગાંઠ ફીલ થાય છે કે એવું કાંઈ પણ એવું લાગતું હોય તો તરત તમારા ડૉક્ટરને મળો. અને 40 વર્ષ પછી દરેક લેડીને એટલીસ્ટ 2-3 વર્ષે એક મેમોગ્રાફી, એક એક્સરે ટાઈપ હોય છે, મેમોગ્રાફી કરવું બહુ જરૂરી છે. તો એ જ્યાં બી રહેતા હોય, એની આજુબાજુમાં જ્યાં બી થતું હોય, અને સ્પેશિયલી મોટી ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં તો હશે જ, તો ત્યાં 3-4 વર્ષે એક મેમોગ્રાફી જરૂરથી કરાવી લે. અને બીજું જે છે થર્ડ કેન્સર જે છે ઓવરીઝ અને એન્ડોમેટ્રિયમનું કેન્સર, એની માટે સોનોગ્રાફી દર વર્ષે is a must, especially for ladies after 40. After 40 આ બધા કેન્સર્સના ચાન્સીસ, જે રિસ્ક છે એ બહુ વધી જાય છે. એટલે આ જાગૃતતા હોય કે ભાઈ, મને કાંઈ તકલીફ ન થતી હોય તોય હું મારા ડૉક્ટર પાસે જઈ અને ચેકઅપ કરાવી લઈશ, તો આ બધા કેન્સર્સ અર્લી સ્ટેજમાં કમ્પ્લીટલી ક્યોરેબલ છે. પણ અર્લી સ્ટેજમાં અનફોર્ચ્યુનેટલી પેશન્ટને કોઈ તકલીફ નથી થતી, એટલે તમે ડૉક્ટર પાસે આવવું જોઈએ જ્યારે તમને કોઈ તકલીફ ન હોય ત્યારે, અને ન કે બહુ તકલીફ થાય તો સમટાઈમ્સ બહુ લેટ બી થઈ જાય. એટલે આ તમારે આ આટલી જાગૃતતા ડેફિનેટલી હોવી જોઈએ. એટલે વર્ષમાં એકવાર તમારા ગાયનેકને તમને ડેફિનેટલી એકવાર મળી લેવું જોઈએ. બીજું તે મને એ બી કહેવું હતું કે આજ હું એક ઇન્ફર્ટિલિટી સ્પેશિયલિસ્ટ છું. જેને બાળકો નથી થતા એ મારી પાસે આવે છે. ટેસ્ટ ટ્યુબ બેબીને બધું હું બોમ્બેમાં કરું છું. તો હવે એક નવું ટ્રેન્ડ મેં જોયું છે કે નાની ઉંમરની લેડીઝને પણ અંડા જલ્દી ખતમ થઈ જાય છે, જે પહેલાં નહોતું આવું. આ લાસ્ટ સમજો 10 વર્ષમાં હું જે જોઉં છું આ ચેન્જ. બીજું એક પીસીઓડી કરીને હોર્મોનલ ઇમ્બેલેન્સ, પીરિયડ ઇરેગ્યુલર થઈ જાય, મોઢા પર પિમ્પલ્સ, વાળ એવું બધું ઉગે, વજન વધતું જાય, થાઇરોઇડ આવે, આ બધા હોર્મોનલ ઇમ્બેલેન્સના લક્ષણ છે. આ પણ ટ્રીટ કરવું અર્લી બહુ ઇમ્પોર્ટન્ટ છે. એટલે જે યંગ ગર્લ્સ જે છે, જે કોલેજ ગોઈંગ ગર્લ્સ છે કે સ્કૂલ ગોઈંગ ગર્લ્સ છે, આમાં બી બહુ જ કોમન થઈ ગયું છે. એટલે મારું આ એડવાઇસ હશે બધી છોકરીઓને કે જંક ફૂડ ના ખાય, ચોકલેટ, બિસ્કિટ, આઈસ્ક્રીમ એ બધું ઓછું કરી દે, કસરત કરે, કસરત એટલે રમવાનું કરે ડેફિનેટલી, અને પ્રોપર યોગા, પ્રાણાયામ, 6-8 કલાકની ઊંઘ, સોશિયલ મીડિયાથી થોડું દૂર રહેવું, આ બધું બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને બીજું કાંઈ તમને એડ કરવું છે? બસ, તો પછી આ અમે લોકો દર વર્ષે તો અહીંયા આવીએ જ છે, તો કાંઈ બી પ્રોબ્લેમ હોય તો આ જાન્યુઆરી અમારી જે મેગા કેમ્પ છે એમાં તમે બધા એકચ્યુઅલી welcome છો. Thank you so much.